દીવના ગંગેશ્વર મહાદેવ મંદિર ખાતે મહાશિવરાત્રીને લઈ ભાવિ ભક્તોની ભીડ, ભક્તોએ પૂજા અર્ચના તથા દર્શનનો લીધો લાભ. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે આજે મહાશિવરાત્રીના પાવન પર્વને લઈ ફુદમ સ્થિત પાંચ પાંડવો દ્વારા બનાવવામાં આવેલ પાંચ શિવલિંગનું મંદિર ગંગેશ્વર મહાદેવ મંદિર ખાતે આજે ભાવિ ભક્તોની ભીડ જોવા મળી હતી. ગત રાત્રિથી જ ગંગેશ્વર મહાદેવ મંદિર પર ભક્તો દર્શન માટે કતારમાં જોવા મળ્યા હતા. આજે પણ આખો દિવસ મોટી સંખ્યામાં ભક્તો દર્શન માટે પહોંચ્યા હતા. આજે ભક્તોએ પાંચ શિવલિંગની પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી હતી. આજે ગંગેશ્વર મહાદેવ મંદિર ખાતે સ્થાનિકોની સાથે સાથે પર્યટકોએ પણ દર્શનનો લાભ લીધો હતો. આજે દિવસ દરમિયાન મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ગંગેશ્વર મહાદેવ મંદિર ખાતે પહોંચ્યા હતા.
હું રમણીકભાઈ બામણિયા, ફુદમ ગામનો રહીશ છું. આજે મહાશિવરાત્રિનો પર્વ છે. આમ તો દીવ એ દેવોનું દીવ છે, પણ દીવમાં મોટાભાગના મંદિરો આવેલા છે, એમાં શિવ પણ મંદિરો છે. એમાંનું આ એક એ ગંગેશ્વર મહાદેવ. ગંગેશ્વર મહાદેવ એ ફુદમથી અડધો કિલોમીટર દૂર આવેલું છે, જ્યાં પાંડવોએ સ્થાપિત કરેલું છે. પોતાએ જ્યારે પાંડવો પેલામાં વનવાસમાં હતા ત્યારે અહીંયા આવ્યા અને પોતાના કદ અને રૂપ અનુસાર શિવલિંગોની સ્થાપના કરી, પૂજા અર્ચના કરી અને પોતે ભોજન આરોગ્યું હતું. એમ કહેવાય છે કે એક માસ પણ અહીંયા રહ્યા હતા. આજે શિવલિંગના આજે શિવરાત્રીના દિવસે દેશ પરદેશી લોકો આવી ભગવાનને પ્રાર્થના કરી, શિવજીને ધન્યતા અનુભવે છે. અહીંયા આ મહત્વ એટલા માટે વધારે પણ છે કે આ શિવલિંગને સમુદ્ર પોતે અભિષેક કરે છે અને શિવલિંગની દક્ષિણ પશ્ચિમ બાજુ પર એક ખાડો આવેલો છે, જ્યાં ઓઠ હોય ત્યારે મીઠા પાણીનો ઝરો મળે છે. દેશ લોકો અહીંયા સવારે પણ વહેલી સવારમાં લાઈનમાં હતા અને માણસો આજે પણ તમે જોવો કે સવારથી પૂરી લાઈન લાગેલી છે, રાત સુધી અહીંયા એ લોકો દર્શનાર્થે આવે છે ને વ્યવસ્થામાં પણ એટલી સુવિધા છે કે જે લોકોને આપણે પેલું હોય એને આપણે સુવિધા સારી રીતે આપીએ છીએ. માણસો પૂજા અર્ચના કરીને ધન્યતા અનુભવે છે.
દરિયો ભરાઈ ગયો છે. ફૂલડા ફૂલડા.